હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? બસ અમે એકદમ મજામાં છીએ. અને બસ જો અત્યારે વ્લોગ મેં રાત્રે સ્ટાર્ટ કર્યો છે, રાત્રે એટલે કે 7:45ની આસપાસ. અને બસ જો આજે મારી બર્થડે છે એટલે એના માટે બસ અત્યારે જો કંઈક કંઈક નાનું અમથું સરપ્રાઈઝ છે, એટલે અમે બહાર જઈ રહ્યા છીએ. અને મમ્મી પપ્પા અને એ લોકો તો છે નહીં ઘરે, કાકા બી નથી. અમે જેટલા છીએ એટલા લોકો અમે બહાર જઈએ છીએ. હવે ક્યાં જઈએ છીએ, શું જઈએ છીએ કંઈ જ ખબર નથી, પણ ખાલી સુનિતે એવું કીધું ફટાફટ તૈયાર થઈ જાઓ, તો બસ જો હું તૈયાર થવાનું સ્ટાર્ટ કર્યું છે. હવે ક્યાં જઈએ છીએ એ તમને ત્યાં જઈને જ ખબર પડશે, અમને પણ. અહીંયા છોકરી છે, એને એટલો બધો તૈયાર થવાનો મેકઅપનો શોખ છે. જુઓ,
જો મમ્મીએ
બર્થડે ગર્લ હું છું અને તૈયાર આ થઈ રહી છે, જુઓ તમે.
તમને મેકઅપનો શોખ નહીં, મને બહુ જ છે. અને દેખો, અમારા કિયા રેડી થઈ ગયા છે. બર્થડે ગર્લ, ચાલો એક મારજો ફોટો.
દેખો ફ્રેન્ડ્સ, અત્યારે અમે આવી ગયા છીએ ચૂલામાં. Chulo of flavour of smoke. First time આવ્યા છીએ. ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈને સુનિતને આવું બધું એક્સપેરિમેન્ટ કરવા નવી નવી જગ્યાએ બહુ ગમે છે, એટલે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ. હવે જોઈએ કેવું છે અહીંયા. તો ચલો અંદર લઈ જાઉં તમને. આ રીતે છે. દેખો ફ્રેન્ડ્સ, છોકરાઓ ગાડામાં બેસીને ફોટો પડાવી રહ્યા છે અહીંયા. ક્રીચ તો જો, પેલા ક્રીચ જો, પેલા બળદના હંકારતો હોય ને એવું કરી રહ્યો છે દોરીથી.
આ પેલું એના જેવું લાગે. જા, તું બેસી જા, પછી પાડી દઈએ.
હું પાછળ બેસ્યો, ભગાડો પછી.
બધા બેસી જાઓ, જા તમે બે, તમે બે બેસો, ચાલો.
ચલો ઓકે. દેખો ફ્રેન્ડ્સ, અહીંયા જીના મિની કિચન બનાવેલું છે ગામડામાં જે હોય એ રીતે. દાદીમાં શું કરી રહ્યા છો?
બધા પૈસા આપો.
આ તમે જે આટલું બધું છે ને તમારે પૈસાની શું જરૂર છે?
બેટા, અમારે ખાવાની બહુ તકલીફ થશે, 2-4 રૂપિયા આપી દો, કેમથી અમે લોકો ખાઈ લઈશું.
તો તમે દાદીમાં બહુ સ્ટાઇલિશ છે ના કેમનું? હે, દાદીમાં સ્ટાઇલિશ છે અને 2-4 રૂપિયા માંગે છે આપણી પાસે, નહીં વિહાન?
2000.
મિની ગાડું કેટલું મસ્ત છે.
પિયા, પિયા,
શું બેટા, ઘંટી?
મમ્મી, મમ્મી, ઘંટી.
દેખો છોકરાઓ,
અહીંયા ફ્રેન્ડ્સ, ઇન્ટિરિયર એટલું કંઈ ખાસ હતું નહીં, પણ હા, ફૂડની ક્વોલિટી નંબર 1 હતી. બહુ સરસ જમવાનું હતું અને બહુ સરસ લાગ્યું.
હેલો.
અને જે ફૂડી લોકોમાં હોય એ લોકો માટે તો બેસ્ટ જગ્યા હતી, જેમ કે સુનિત.
હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. કેમ છો બધા, મજામાં? બસ જો કાલે રાત્રે તો મસ્ત બર્થડે પાર્ટી સેલિબ્રેશન થઈ ગઈ અને હવે અત્યારે અમે સવાર સવારમાં મોર્નિંગમાં નીકળી ગયા છીએ તૈયાર થઈને બધા. ક્યાં જવા માટે?
kathlal.
નાનીના ઘરે. તો બસ જો અત્યારે અમારું જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે kathlal જવા માટેની, હે ને જીના? તો બસ જો અત્યારે કામ પતાવીને અને બસ હવે 3-4 દિવસ અમે kathlal જ રોકાવાના છીએ, હે ને જીના? ફૂલ એન્જોય, ધમાલ masti. બહુ ટાઈમે આ વખતે અમે જઈ રહ્યા છીએ kathlal. તો અમારે અહીંયા થોડું માતાજીનો પ્રોગ્રામ હોય છે 3-4 દિવસ માટે, એના માટે દર વખતે અમે અગિયારસથી પૂનમ જતા હોઈએ છીએ ત્યાં, તો એટલા માટે જઈ રહીએ છીએ. તો ચલો મળીએ kathlal. જો પહોંચી ગયા અમે અમારા વતન, મારા ઘરે. અને અહીંયા પપ્પા અને મમ્મી એક વીકથી આવી ગયા છે. કેવું પપ્પા, મજામાં?
બસ મજામાં બેટા, કેવું છે?
બસ એકદમ મજામાં.
મજામાં?
કેવું રહ્યું વતનમાં તમારે? એક વીકથી આવ્યા છો તો?
સરસ, મજા આવી.
સરસ મજા આવી ગઈ? સરસ સરસ.
જૂના કામ બાકી હતા એ બધા પતાવ્યા.
એ બધા પતાવી દીધા, પેન્ડિંગ કામ કામ લઈને આવતા હો, હે ને?
હા, પેન્ડિંગ.
બરાબર. એક વીકથી મમ્મી ને પપ્પા અહીંયા આવી ગયા છે. અમારું ઘર એકદમ ચકાચક થઈ ગયું છે. અહીંયા મમ્મી જો શું કરે?
એક ચાલ ચાલ.
હાય મમ્મી, મજામાં?
હલો, હા, કેમ છો? મજામાં?
જો મમ્મી અહીંયા પૂરીઓ વણી.
દાળ ભાત શાક થઈ ગયો?
હા, તો લાવો હું તળી દઉં. તું વણી દે ને હું તળી દઉં.
પપ્પા, ચલો હું તમને દેખાડું.
ફ્લાવર
ના ના ના,
ના ના, આપણે વેલા
શું મમ્મી, શું આપું?
મને બતા.
ચારો લે ચારો.
હા, આપું. બરાબર.
અહીં અંદર છે આ બાજુ.
જો અહીંયા મમ્મી લોકો એક વીકથી આવી ગયા હતા એટલે બધું એકદમ ઘર છે ને ચોખા ચકાચક રેડી કરીને રાખ્યું છે, બધું કમ્પ્લીટ કરીને. હા, આમ લાગે જ નહીં કોઈ અહીંયા રહેતું નથી એમ.
ચલો હું ફ્રેન્ડ્સને
કિચન,
બંધ હોય ને, બંધ હોય તો ચોખ્ખું હોય, સરસ.
અચ્છા, ડાઇનિંગ ટેબલ બી ઊભું કરી દીધું છે. તમે બે એકલા જ છો એટલે ચાલે જો કે બરાબર છે.
હા હા હા, એ જ ને. બધા હોય તો ના ફાવે, સાંકડું પડી જાય.
બરાબર.
બે જણ હોય ને એટલે ચાલે.
પાણી બાણી આટલું બધું ભરીને ત્યાં તૈયાર રાખ્યું ને, જબરજસ્ત.
ના, ભરવાનું છે, કારણ કે ભાઈ વપરાય નહીં ને.
અચ્છા, અહીંયા પૂરી ભાખરી કરી દીધી હોત તો ચાલત આમ તો મમ્મી.
એટલે ફટાફટ થાય.
અચ્છા, ઓકે, સારું ચલો તાર. બસ અમે લોકો મજામાં. 10 વાગે નીકળી ગયા હતા ઘરેથી, પણ જબરજસ્ત ટ્રાફિક રસ્તામાં તો.
બસ ચોકલેટ છે.
અહીંયા જીનાઈને cake કબાટ વરો ફેદા ફેદ.
શું બતાવતી હતી જીના તું મને?
શું બતાવતી હતી જીના, બોલ.
કંઈક ફ્લાવર બાવર ઉગ્યા હશે અને બીજું શું હોય? જો અમારું બાથરૂમ, આ પાછળની જગ્યા, મસ્ત પ્લાન્ટ થયા છે. મમ્મી, અહીંયા આપણે રહેતા નહીં તો કેટલા પ્લાન્ટ કેટલા મસ્ત થઈ ગયેલા નહીં અત્યારે આમ. વાવ, જો આ શું છે? આ અજમો, આ કેટલું મસ્ત થયું ને ફૂલ એકદમ જબરજસ્ત. એલોવેરા તો જો ફ્રેન્ડ્સ, અહીંયા કેર કરનાર કોઈ નથી ને તે છતાં આટલું સરસ થયેલું છે.
એલોવેરા ક્યાં હે?
શું બેટા, આ શું આ ઉપર છે એને એલોવેરા કહેવાય.
એલોવેરા ક્યાં? ચોકલેટ ખાવી છે? હા.
તો અત્યારે તો અમે પહોંચી ગયા છે. મમ્મી લોકો એક વીકથી આવ્યા છે અને હજી વંશ, વિહાન, અમિતભાઈ લોકો હમણાં બપોરે આવે છે. એક એક આપણે બધા સાથે જઈએ, પણ મને થોડું વહેલા આવી જવાની ઉતાવળ હતી, કેમ કે આજે સેકન્ડ સેટરડે છે ને તો જીના ક્રીતને રજા હતી, એટલે મેં કીધું ના, હું તો સવાર સવારમાં જ જતી રહેવાની છું. તો બસ હું સવાર સવારમાં આવી ગઈ. હવે એ લોકો વંશ વિહાન સ્કૂલથી આવે ને પછી એ લોકો નીકળે છે. મમ્મી, પિન્ટુ મને કહે કે આપણે બધા સાથે જઈએ, કે હું 3 વાગે આવી જઈશ અને વંશ વિહાન બી આવી જશે, તો આપણે બધા સાથે જઈએ ત્યાં સુધી.
હા. હમ.
પણ મેં કીધું ના ભાઈ, હું 2 કલાક વહેલી જઉં તો મને એટલું રહેવા મળે ને.
હા. હા, રહેવા મળે, બરોબર.
અમારે આમે રજા હતી આજે, તો ખોટી ઘેર બેસીને શું કરું?
હા, એ જ ના ના ખોટું, બરોબર.
એટલે અમે થોડા વહેલા આવી ગયા અને એ લોકો પાછળ આવે છે.
હા હા હા
એ આવી જશે 3-4 વાગ્યા સુધી આમ તો છે.
હા હા, બરોબર.
ના, હું તો તું વણ્યા, હું તળી નાખું મમ્મી.
હા હા.
દેખો ફ્રેન્ડ્સ, મમ્મી એકલીએ પણ સવાર સવારમાં આટલું બનાવી દીધું, દાળ ભાત શાક પૂરી ખમણ.
હેલો
શ્રીખંડનું ડબ્બું કાઢતો જઈને અંદરથી ફ્રીજમાંથી.
ફ્રીજમાંથી કાઢ દે શ્રીખંડ.
મમ્મી.
અને તારું અગિયારસનું બી બનાવ્યું મમ્મી?
હા.
લે, આટલી બધી શું લે મહેનત કરી? તો ગમે તે એક હોત તોય ચાલી જા તમારે.
હાલો મમ્મા.
શું રાજગરાન શીરો, સૂકી ભાજી, એ જ તો આટલી બધી એકલી એકલે શું લે મહેનત કરી?
બા, આટલું બધું કેમ બનાવતું? સિમ્પલ જ બનાવી દેવું ને.
શ્રીખંડ, પૂરી, દાળ ભાત શાક ખમણ.
હા હા. પહેલા જમવાનું લઈ આવ્યો.
હા તો ચલ સ્ટાર્ટ કર દો. અહીંયા બસ જો અહીંયા અમે જમવા બેસી ગયા છીએ બધા જ.
મમ્મા.
ત્યાં જમે મમ્મી? જમી? હા તો ઠીક છે. તો બસ ચલો આપણે જમી લઈએ ફટાફટ.
હેલો.
મજા આવી કીધું kathlal નાનીના ઘરે?
હા હા.
कैसा लगा कि तू कैसा लगा?
આ ઓરિજિનલ નાનીનું ઘર છે તમારા.
कैसा लगा?
આ મારું ઘર એનું છે. ક્રીત, આ મારું ઘર છે, ખબર છે?
ખબર છે.
મમ્માનું ઘર છે.
તમારથી બી પહેલા.
એવું મારથી બી પહેલા.
હા.
બસ જો અમે લોકો નીકળી ગયા છે તૈયાર થઈને અમારા માતાજીએ દર્શન કરવા માટે.
દર્શન કરવા જઈએ છીએ રત્નાગીરી માતાએ.
અને 5 દિવસનો અમારે પ્રોગ્રામ હોય છે. રત્નાગીરી માતાજીનો મેળો હોય છે, જે Kapadvanj ખેડા જિલ્લામાં આસપાસમાં રહેતા હશે બધાને ખબર જ હશે મેળાની. તો બસ ત્યાં જઈ રહ્યા છીએ. આ સળંગ 5 દિવસ અગિયારસથી પૂનમ ચાલશે આ મેળો, એટલે બસ પાંચે પાંચ દિવસ, 4 દિવસ સળંગ જવાનું છે અમારે અહીંયા.
બોલો બધા.
રેડી થઈ ગયા છે જો પાછળ, પણ થોડી પેલી એનર્જી ઓછી છે થોડી આજે.
હેલો. Hello mummy. Mummy.
Hello,
Hello.
આજે બધા થાકી ગયા છે, એનર્જી ખબર નહીં ક્યાં ગઈ એ લોકોની.
બપોરે ધમાલ કરીને એટલે જતી રહી બધી એનર્જી.
બહુ ધમાલ masti કરીને સુઈ ગયા એટલે હે ને.
સુતા નહીં, સુવા દીધા નહીં.
હા, બસ ફ્રેન્ડ્સ, જો અમે અહીંયા મંદિર પહોંચી ગયા છીએ અને બસ દર્શન કરવાની અમારી તૈયારી છે. જો બાકી હું બાકડો મસ્ત જગ્યા મળી ગઈ છે તો બેસી ગઈ છું હું, પ્રીત ને વિહાન, અંશુ. અને બસ મમ્મી લોકો દર્શન કરવા ગયા છે. બાકડો જતો ના રહે ને એના માટે હું બેઠી છું. હું પછી દર્શન કરવા જાઉં. બસ ફ્રેન્ડ્સ, જો અહીંયા અમારા બહુ સરસ રીતે દર્શન થઈ ગયા છે અને બસ અહીંયા 5 દિવસનો મેળો હોય છે, અગિયારસથી પૂનમનો.
अरे वो बोलूं मामा
તો હા, ચલો આયા. તો બધા બસ આરતીમાં બેસી જવાની તૈયારી કરી રહ્યા છે. તો પહેલાં આરતી માટે બેસી આવીએ અને પછી આગળની વાત શું છે સ્ટોરી એ તમને કહું. અહીંયા બધા આરતીમાં બેસવાની તૈયારી કરી રહ્યા છે. આવી જઈએ તમે. હું અહીં બેસી જાઉં.
को जाए ये हमारे सारे फैमिली मेंबर हैं जो रोज रेगुलर दर्शन करने यहाँ मन टेम्पल में आते हैं।
હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? દેખો, આજે અમારા બધા ઘણા બધા ફેમિલી મેમ્બર ભેગા થયા છે અહીંયા. દેખો ફ્રેન્ડ્સ, આ બધા જ મારા ફેમિલી મેમ્બર છે. આ મારા કાકી છે, આ ફેમિલી ફ્રેન્ડ છે, બીજા કાકી છે. હિના કાકી, કેમ છો? મજામાં? કાકી મજામાં? મમ્મી, બધાને રેગ્યુલર આવવાનું હોય છે. જીજ્ઞા, હિરલ, હાય નિવાંશ, ક્યાં આવ્યો? મેડમ ફરવા આવ્યો છું નિવાંશ? હે જો પપ્પા દર્શન કર્યા? સરસ આરતી, મસ્ત મજા આવી ગઈ ને?
અરે મસ્ત મજા આવી ગઈ, સરસ.
બસ જો અહીંયા બધા જ આ રીતે અમારી જેમ આવનારા હોય છે. અમુકને જે એવું હોય છે કે અમુક ફેમિલીને અમારી જેમ રેગ્યુલર આવવાનું હોય છે કે અગિયારસથી પૂનમ 5 દિવસ કમ્પલસરી આવવાનું હોય છે પપ્પાની સાઈડથી. તો બસ અમે બી એમની જોડે જોડે દર્શન કરવા આવતા હોઈએ છીએ. આજે આ તો અમારા બસ એક બે ફેમિલી જ અત્યારે બેઠા છે, હજી બધા આવવાના બાકી છે, બધાને લેટ થઈ ગયું છે. અને અહીંયા એ લોકોને કમ્પલસરી રોજ આરતીના દર્શન કરવા જરૂરી હોય છે. તો બસ જો, અને અહીંયા મેળો બી નીચે ભરાતો હોય છે. પણ અત્યારે જે રાજકોટમાં હમણાં થોડા દિવસ પહેલાં જે પેલું ગેમ ઝોનમાં આગ લાગી હતી ને, એના કારણે અત્યારે ક્યાંય આવી રીતે ભીડભાડ થવા દેવા, ભીડમાં ભીડ થવા નથી દેતા અને આવી રીતે જાહેર મેળા કે એવું બધું થવા નથી દેતા. એને લીધે મારા ખ્યાલથી નાની નાની રાઈડો આવી છે ખાલી, હે ને? મોટી રાઈડ્સ જે ચકડોળ ને બધું આવે ને, હા, મોટા જે ચકદોડ ને બધું હોય છે ને એ નથી આવ્યું કદાચ આ વખતે, ખાલી નાની ride જ છે તે 8-10 ગણીને. બાકી આ મેળો એટલો મોટો ભરાતો હતો, આખા ખેડા જિલ્લામાં જબરજસ્ત ફેમસ હતો રત્નાગીરીનો મેળો. અને આ છે અમારા એક બીજા કાકા છે, કઝિન કાકા છે, બિપિન કાકા. આ છે કિશનભાઈ, આ છે કાકા. બસ બધા જ હવે ધીમે ધીમે આવવાનું સ્ટાર્ટ થઈ ગયા છે અહીંયા. અમે બધા મેળામાં ફરવા જઈ રહ્યા છીએ. છોકરાઓ આયા ત્યારના કકરાટ કરી રહ્યા છે. હેલો, હાય, મજામાં? સ્કૂલથી જ ડાયરેક્ટ આવ્યો તું? ના, એવું જ મને લાગે છે.
બસ આ બધા આવે છે.
દેખો, એક કઝિન ભાભી મળ્યા. પછી હમણાં જ આયા, લેટ લેટ આટલા બધા.
આવે છે વિયાન.
દાદા એમ હાય કહી દો તો ચલો.
આયો હોય.
હાય.
એ વિયાન.
બસ ચલો, છોકરાઓ કકરાટ કરી રહ્યા છે તો બધા નીચે લઈ જઈએ થોડી વાર. રાઇડ્સમાં તો એટલું કંઈ ખાસ છે નહીં, પણ જેટલું છે એટલું બતાવી આવીએ તો ખુશ થઈ જશે.
લાઈટો બહુ દેખાતી જ નહીં.
હા, એ મારો ભાઈ છે કિશન. આ મને એવું કહે છે કે ચલ દીદી, ચલો શીતલ દીદી, હું તમને બધી હા, બહુ દિવસથી તમે મને મળ્યા નથી અને આજે બધી રાઇડ્સમાં તમને બેસાડવા લઈ જવું છે કે એક ચલ તો.
બહુ દિવસથી નથી લીધો.
રાઈટ હોય તો બેસાડે.
જો આ એક અમારા બીજા કાકી આવી ગયા છે, કાકા આવી ગયા છે. ધંબા મજામાં? કાકા મજામાં? તબિયત પાણી સરસ? બહુ લેટ લેટ કેમ આમ? એવું છે? સારું, કઈ નહીં, હેડો. તબિયત સારી? સારી.
જો મેં કીધું ને ride છે ખાસા જેટલી, જો મોટી મોટી ride. મને પણ જવું છે, પ્લીઝ.
એક તો આયા છે બધા મારા સબસ્ક્રાઈબર. કેમ છો ભાવિનભાઈ, મજામાં? હાલા ઓય, તું મને ઓળખો છો? હે, હાય. હા, તું મને નથી ઓળખતો ને? ઓળખો છો? હે, તો તું મળ્યો તો નહીં મને? હે,
એ એ ટેનિયા, ઓળખું છું?
જો હાય સૃષ્ટિ, મજામાં? હેલા, દેખો, આ બધા જ છે મારા સબસ્ક્રાઈબર, રેગ્યુલર વિડીયો જોવા વાળા છે બધા જ.
ઓળખું છું મને?
અને અમારા ફેમિલી ફ્રેન્ડ બી છે આ.
હે, તાર બા શું કરે? રશ્મિ બા એ ના લાયા મેડમ, ના લાયા એમને. એકલા એકલા આવતા રે.